જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું રક્ષાબંધન તારીખ 11 ઓગસ્ટે ઉજવવી કે નહીં તેની સંપૂર્ણ સાચી માહિતી તથા બહેન જ્યારે રાખડીની ખરીદી કરે ત્યારે કઈ વાતોનું ખાસ ધ્યાન રાખવું જેથી ભાઈના જીવનમાં શુભતા આવે. સાથે જ્યોતિષશાસ્ત્રમાં વર્ણવેલા રક્ષાબંધનના દિવસે કરવાના ઉપાયો જાણીશું. મિત્રો, રક્ષાબંધન ક્યારે ઉજવવી, તારીખ 11 કે તારીખ 12 ઓગસ્ટ, આ પ્રશ્ન બધાને મનમાં અત્યારે થઈ રહ્યો છે. જ્યોતિષ પંચાંગ અનુસાર 11 ઓગસ્ટના દિવસે ભદ્રા હોવાથી આ સમયે ભાઈને રાખડી બાંધવી અશુભ ગણાય છે. પરંતુ અનુભવી પ્રખર જ્યોતિષના મત અનુસાર એવું કહેવાય છે કે ભદ્રા અશુભ તો છે, પરંતુ તેનો પ્રભાવ તે જે લોકમાં હોય ત્યાં જ પડે છે. એટલે કે સ્વર્ગ, પૃથ્વી અને પાતાળ, આ ત્રણ લોકમાં ભદ્રા જે લોકમાં હોય ત્યાં જ તેનો પ્રભાવ હોય છે. તો તારીખ 11 ઓગસ્ટના દિવસે ભદ્રાનો વાસ પાતાળ લોકમાં છે, એટલે કે નાગલોકમાં છે. આથી પૃથ્વીલોકને તેનો અશુભ પ્રભાવ નહીં પડે. પરંતુ જ્યોતિષના મત અનુસાર ભદ્રા જ્યારે પાતાળમાં હોય ત્યારે પૃથ્વીલોક માટે આ સમય શુભ ગણાય છે. આથી જ્યોતિષોના મત અનુસાર રક્ષાબંધનનો તહેવાર તારીખ 11 ઓગસ્ટ શ્રાવણની પૂર્ણિમાના દિવસે આખો દિવસ મનાવી શકાશે. તારીખ 11 અને 12 એમ બંને દિવસ શુભ હોવાથી બહેન તેના ભાઈને ગમે તે સમયે રાખડી બાંધી શકે છે. આમ રક્ષાબંધનનો તહેવાર કોઈ પણ મૂંઝવણ વગર તારીખ 11 ઓગસ્ટ ગુરુવારના દિવસે ઉજવી શકાશે. તો મિત્રો, આ હતી રક્ષાબંધન કયા દિવસે ઉજવવી તેની સંપૂર્ણ સાચી માહિતી. હવે જોઈએ બહેને તેમના ભાઈ માટે રાખડી ખરીદતી વખતે કઈ બાબતોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ જેથી ભાઈના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે, તેમના જીવનમાં આયુષ્ય અને આરોગ્યની વૃદ્ધિ થાય. મિત્રો, જ્યારે બહેન રાખડીની ખરીદી કરે ત્યારે એ વાતનું ખાસ ધ્યાન રાખે કે રાખડીનો રંગ કાળો ન હોવો જોઈએ, કારણ કે આ રંગ નકારાત્મકતાનું પ્રતીક છે. બીજું એ વાતનું ધ્યાન રાખવું કે રાખડી ક્યાંયથી તૂટેલી ન હોવી જોઈએ. જેમ કે ઘણીવાર રાખડીનો દોરો નીકળી ગયો હોય, અમુક ડિઝાઇન ક્યાંકથી તૂટી ગઈ હોય કે પછી જો તેમાં હીરા કે મીણાકારી જડેલી હોય તો તે નીકળી ગઈ હોય, તો આવી રાખડી ન ખરીદવી જોઈએ. તથા જે રાખડીમાં અશુભ ચિહ્નો હોય, જેવા કે તલવાર કે પછી કોઈ તીક્ષ્ણ હથિયારવાળી આકૃતિ હોય, તો તેવી રાખડી પણ ભૂલથી ન ખરીદવી. ત્યાર પછી એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે રાખડીમાં દેવી દેવતાના પ્રતીકો પણ ન હોવા જોઈએ, કારણ કે ભાઈના કાંડા પર લાંબા સમય સુધી રાખડી બંધાયેલી રહે છે, જેના કારણે તે અશુદ્ધ થઈ જાય છે તથા ઘણીવાર કાંડામાંથી રાખડી છૂટીને ક્યાંક પડી જાય છે. તો આ બંને પરિસ્થિતિમાં ભગવાનનું અપમાન થાય છે, જેના કારણે તેનું અશુભ પરિણામ પણ આવી શકે છે. આથી દેવી દેવતાના પ્રતીકોવાળી રાખડી પણ ન લેવી જોઈએ. જો રાખડી મોતીની હોય તો તે ખૂબ જ શુભ પરિણામ આપે છે. રાખડી હંમેશા હીરા મોતીથી જડેલી તથા સૂતરના તાંતણાવાળી લાલ અથવા પીળા રંગની ખરીદવી, તે સૌથી ઉત્તમ ગણાશે.
અથવા ભાઈના કાંડે આખું વર્ષ બંધાયેલી રહે તેવી ઊનની અથવા સૂતરના તાંતણા અને મોતીમાંથી રાખડી ઘરે પણ બનાવી શકાય છે. તે સૌથી ઉત્તમ અને શુભ રહેશે. મિત્રો, દરેક બહેન એવું ઈચ્છતી હોય છે કે બજારમાં સૌથી સુંદર રાખડી હોય એ રાખડી હું મારા ભાઈને કાંડે બાંધીશ. આ બહેનનો પ્રેમ છે, પરંતુ ખરા અર્થમાં જોઈએ તો માત્ર સૂતરનો તાંતણો ભાઈના કાંડે બાંધશો એ જ સાચું રક્ષા કવચ છે. રાખડી એટલે રક્ષાસૂત્ર. બહેન પ્રેમથી પોતાના ભાઈના કાંડે રક્ષાસૂત્ર બાંધે, કપાળ પર કુમકુમનો ચાંદલો કરે અને હેતથી ઓવારણા લે એટલે ભાઈનું આયુષ્ય અને આરોગ્ય 100 ગણું થઈ જાય છે. રાખડી બાંધી મીઠું મોં કરાવવા ભાઈને મીઠાઈ ખવડાવે છે. તો બહેને મીઠાઈ ખરીદતી વખતે પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે મીઠાઈ શુદ્ધ અને સાત્વિક હોય, જેથી ભાઈના આરોગ્યને નુકસાન ન થાય. બજારમાંથી ખરીદી કરેલી મીઠાઈની જગ્યાએ સુખડી, લાડુ, ફળ કે સૂકા મેવા પણ ખવડાવી શકાય છે, જેથી ભાઈનું આરોગ્ય જળવાઈ રહે. આમ રક્ષાબંધન એ ભાઈ બહેનના હેતનો દિવસ. આ દિવસે બહેન ભાઈના કાંડે રાખડી બાંધે છે અને ભાઈની લાંબી આયુષ્ય, સારું સ્વાસ્થ્ય અને સુખાકારીની કામના કરે છે. ભાઈ પોતાની બહેનને પ્રેમથી યથાશક્તિ ભેટ આપે છે અને જીવનભર તેમની રક્ષા કરવાનું, તેમના સુખ દુઃખમાં સાથ આપવાનું વચન આપે છે. તો મિત્રો, આ હતું રક્ષાબંધન કયા દિવસે ઉજવવી તેની મૂંઝવણનો સાચો ઉકેલ તથા રાખડી ખરીદતા સમયે કઈ બાબતોનું ધ્યાન રાખવું. આ સાથે રક્ષાબંધનના દિવસે કરવાના ઘણા બધા ઉપાયો જ્યોતિષશાસ્ત્રમાં વર્ણવેલા છે, તો એમાંથી અમુક ઉપાયો આપણે આ વિડીયોમાં જાણીશું. મિત્રો, ઘણી બધી બહેનોના ભાઈ અગાધ મહેનત કરવા છતાં પણ તેમને ધંધા રોજગારમાં સફળતા નથી મળતી, જેના લીધે તે આર્થિક સંકડામણ ખૂબ જ ભોગવતા હોય છે. તો રક્ષાબંધનના દિવસે બહેન તેના ભાઈને ગુલાબી રંગની પોટલીમાં અક્ષત, સોપારી અને 1 રૂપિયાનો સિક્કો આપે તો ભાઈની આર્થિક સમસ્યા દૂર થાય છે. આ વસ્તુ ભાઈ તેની તિજોરીમાં કે પછી જ્યાં ધન રાખતા હોય, પૈસા રાખતા હોય તે જગ્યાએ મૂકી રાખે તો આ દરેક સમસ્યાનો હલ આવી જશે. બીજો ઉપાય છે, રક્ષાબંધનના દિવસે ભાઈને રાખડી બાંધતા પહેલાં ભગવાન શ્રી ગણેશને રાખડી બાંધવી જોઈએ. આમ કરવાથી ભાઈ બહેનના સંબંધમાં મધુરતા આવશે, મંગલતા આવશે અને મતભેદ હશે તો તે દૂર થશે. ત્રીજો ઉપાય છે, રક્ષાબંધનનો તહેવાર પૂર્ણિમાના દિવસે આવે છે. આ દિવસે ચંદ્રદેવની પૂજા કરવી. આ દિવસે ચંદ્રદેવની પૂજા કરવાથી દરેક સમસ્યા દૂર થઈ જશે, કારણ કે ચંદ્રને મનનો કારક માનવામાં આવે છે. રક્ષાબંધનના દિવસે ચંદ્રની પૂજા કરવાથી માનસિક શાંતિ મળે છે. ત્યાર પછીનો ઉપાય છે, જો ભાઈને ખરાબ કુંડળીમાં પગ પડી ગયો હોય, એટલે કે ઘણીવાર ખરાબ રસ્તા પર જેણે ઉતાર કરેલો હોય તેના પર કુંડાળામાં પગ પડી ગયો હોય અથવા ઘણીવાર ખરાબ નજર દોષ લાગ્યો હોય તો તેમની માનસિક સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ જતી હોય છે અથવા એવી બીમારી આવી જતી હોય છે કે ડૉક્ટરોના રિપોર્ટમાં પણ નથી આવતી કે કોઈ દવા પણ કામ ન કરતી હોય, તો તેમની બહેને ભાઈને રાખડી બાંધતા પહેલાં ફટકડીનો ટુકડો લઈ ભાઈના માથેથી 7 વાર ઉતારી તેને આગમાં બાળી દેવો અથવા ચોકડી પર ફેંકી દેવો. ચોકડી એટલે કે ઘરની નજીક પડતા જે 4 રસ્તા હોય એ 4 રસ્તાએ મૂકી આવવો અથવા જો ફટકડી ન હોય તો લીંબુ ભાઈના માથા પરથી ઉતારી આગમાં સળગાવી દેવું અથવા 4 રસ્તાએ મૂકી આવવું. આમ કરવાથી જો ભાઈને નજર દોષ હોય કે પછી કુંડાળામાં પગ પડી ગયો હોય તો તે દૂર થઈ જશે. આમ રક્ષાબંધનના દિવસે જ્યોતિષશાસ્ત્રમાં જણાવેલા આ ઉપાય જો બહેન કરે તો ચોક્કસ તેના ભાઈની રક્ષા થાય છે, તેના જીવનમાં આવેલી સમસ્યા, બીમારી વગેરે દૂર થાય છે. કારણ કે રક્ષાબંધનનો દિવસ જ ભાઈ બહેનની અને બહેન ભાઈની રક્ષા માટેનો દિવસ છે. તો મિત્રો, આ હતી રક્ષાબંધન ક્યારે મનાવવી, રાખડી ખરીદતા સમયે કઈ વાતોનું ધ્યાન રાખવું તથા રક્ષાબંધનના દિવસે કરવાના જ્યોતિષ ઉપાયો, જેની સંપૂર્ણ સાચી માહિતી સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ સાથે તમારા વહાલ સોયા ભાઈ કે બહેનનું નામ આશીર્વાદ રૂપે જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી દરેક નવા ધાર્મિક વિડીયોની માહિતી તમને તુરંત મળે. તો મિત્રો, ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.